કે કારખાનામાં કામ કરતા મજૂરો, કામદારો એ હવે બાર કલાક કામ કરશે. અત્યાર સુધી આઠ કલાકનો કાયદો હતો, આખી દુનિયામાં આઠ કલાકનો કાયદો છે. ગુજરાત હવે પહેલું એવું રાજ્ય છે જે હવે બાર કલાકનો કાયદો કરે છે.
મિત્રો, ગુજરાતની અંદર રોડ રસ્તાના તો ઠેકાણા નથી, પણ સરકાર એમ કહી રહી છે કે તમે અમારા માટે આઠ કલાક નહીં પણ બાર કલાક સુધી કામ કરી જાઓ. મિત્રો, હવે ગુજરાતની અંદર આઠ કલાક નહીં પરંતુ બાર કલાક કામ કરવું પડશે કંપનીઓની અંદર. શું મિત્રો આ નિર્ણય ગુજરાત સરકારનો યોગ્ય છે? આપણે વિડીયો જોઈએ પછી વાત કરીએ આગળ.
કે કારખાનામાં કામ કરતા મજૂરો, કામદારો એ હવે બાર કલાક કામ કરશે. અત્યાર સુધી આઠ કલાકનો કાયદો હતો, આખી દુનિયામાં આઠ કલાકનો કાયદો છે. ગુજરાત હવે પહેલું એવું રાજ્ય છે જે હવે બાર કલાકનો કાયદો કરે છે. પણ આ કાયદો મેં જ્યારે વિધાનસભામાં પ્રશ્ન મૂક્યો, મારી વાત મૂકી કે સરકારની પાસે કોણે એવી માંગણી મૂકી કે આઠ કલાકના બદલે બાર કલાકના કામ કરાવવાનો કાયદો બનાવો, એવું કોણે રજૂઆત કરી? મજૂર મહાજનોએ કરી, મજૂર સંઘોએ રજૂઆત કરી, મજૂરોના યુનિયનોએ રજૂઆત, કોણે રજૂઆત કરી? ગુજરાતમાં કોઈએ રજૂઆત નથી કરી. તો પણ સરકારને એવું કેમ લાગે છે કે કામના કલાકો આઠ ના બદલે મજૂરોના કલાકો બાર કલાક કરવા જોઈએ? એટલે સરકારના વિધેયકમાં એવું લખ્યું હતું કે રાજ્યનો ઔદ્યોગિક વિકાસ કરવા, રાજ્યમાં મૂડીરોકાણ વધારવા અને રાજ્યનો વિકાસ કરવા માટે થઈને આઠ માંથી બાર કલાક કરવામાં આવે છે. આશ્ચર્યનો વિષય કયો કે શરમનો વિષય કયો કે દુર્ભાગ્યનો વિષય એવો છે કે જ્યારે આ બિલ વિધાનસભામાં રજૂ થયું, આ કારખાના સુધારા વિધેયક, એ વખતે ઉદ્યોગ વિભાગના એક પણ અધિકારી ત્યાં અધિકારીની ગેલેરીમાં હાજર નહોતા. એ વાતનું માનનીય અધ્યક્ષશ્રીએ ધ્યાન દોર્યું મંત્રીશ્રીનું અને સંસદીય બાબતોના મંત્રીનું કે જે વિભાગનું બિલ રજૂ કરવામાં આવતું હોય એ વિભાગના અધિકારીઓએ ગેલેરીમાં બેસવું પડે.
મિત્રો, ગુજરાત સરકાર દ્વારા નિર્ણય લેવામાં આવ્યો કે આઠ કલાકની જગ્યાએ કંપનીઓની અંદર બાર કલાક કામ કરવું પડશે. તો આ કેટલો યોગ્ય છે મિત્રો, કોમેન્ટની અંદર લખવાનું ભૂલતા નહીં.